માલપુરના જીતુપુર પાસે હિટેન રનના ઘટનામાં બેનામોત નીપજ્યા પદયાત્રીઓને અજાણ્યા વાહનોએ ટક્કર મારે અજાણ્યા વાહનની ટક્કરે બે પદયાત્રીઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા એ પદયાત્રી ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે અને ઈજાગ્રસ્ત પદયાત્રીને સારવાર અર્થે મોડાસા ખસેડાયો છે દાહોદ છે અંબાજી પદયાત્રા સઘ ચાલતા જઈ રહ્યો હતો સંજય વલ્લભ નીનામાં માલપુર પોલીસે મૃતદેહને ને પીએમ અર્થે સીએચસી ખસેડ્યા પોલીસે ચાલક ની તપાસ હાથ ધરી અમે દાહોદ થી અંબાજી પતપાળા જવા માટે નીકળ્યા હતા અને કાલે રાત્રે અમે મહીસાગર પર રોકાયા હતા મહીસાગર નદી પર અને ત્યાંથી અમે મોડી રાત્રે ચાલવાનું સ્ટાર્ટ કર્યું હતું પછી ત્યારબાદ અમે આ માલપુરની પહેલાં જે ટોલ ગેટ આવે છે ત્યાં અમારા ત્રણ વ્યક્તિ છેલ્લા ચાલતા હતા જે બધાથી લાસ્ટમાં હતા એમને અમને જાણ કરી કોઈએ અધર વ્યક્તિએ કે તમારા સંઘમાંથી કોઈનું એક્સિડન્ટ થયું છે તો અમે સ્થળ પર પહોંચ્યા ત્યાં અમને ખબર પડી કે અમારા ત્રણ વ્યક્તિનું એક્સિડન્ટ થયું છે એમાંથી બે વ્યક્તિ ત્યાંને ત્યાં ઓન ધ સ્પોટ મરણ પામ્યા છે અને એક વ્યક્તિ હોસ્પિટલમાં એડમિટ છે જેને વધારે વાગ્યું છે સારવાર છે અને જે અજાણ્યા વ્યક્તિએ જે ટક્કર મારી છે એ વ્યક્તિની ત જાણ હજી થઈ નથી અમને અને અમે ચાહીએ છીએ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ કે જલ્દીથી જલ્દી એ વાહનવાળાને પકડીને શોધીને એને કાયદેસર કાર્યવાહી કરે ત્યાર એના પછી એનાથી કોઈ કે બીજા કોઈ બી સંઘવાળાને તકલીફ ના પડે આ વસ્તુની એ અમે પ્રશાસનથી રિક્વેસ્ટ કરીએ છીએ રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી